વાત કરીએ ભાવનગરની, જ્યાં વરસાદ વીત્યાના 2 દિવસ વીતી ચૂક્યા છે, છતાં પણ હજુ આ વિસ્તારોમાં પાણી નથી ઓસર્યા, જેને લઈ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે લોકો. વરસાદે વિરામ લઈ લીધો, પરંતુ પાણી હજુ પણ ઓસર્યા નથી. દ્રશ્યો ભાવનગર શહેરના છે. ભાવનગરના ટોપ 3 સર્કલ વિસ્તારમાં હજુ પણ રસ્તા પર વરસાદી પાણી ભરાયેલા જોવા મળ્યા. રાહદારીઓ, વાહન ચાલકોને ભારે હાલાકી વેઠવી પડી રહી છે. શાળાએ જતા વિદ્યાર્થીઓને પણ ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. વરસાદ રોકાયા અને 2 દિવસ વીતી ગયા છતાં અહીંથી વરસાદી પાણીનો નિકાલ નથી થયો. વાત કરીએ ભાવનગરની, જ્યાં વરસાદ વીત્યાના 2 દિવસ વીતી ચૂક્યા છે, છતાં પણ હજુ આ વિસ્તારોમાં પાણી નથી ઓસર્યા, જેને લઈ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે લોકો. વરસાદે વિરામ લઈ લીધો, પરંતુ પાણી હજુ પણ ઓસર્યા નથી. દ્રશ્યો ભાવનગર શહેરના છે. ભાવનગરના ટોપ 3 સર્કલ વિસ્તારમાં હજુ પણ રસ્તા પર વરસાદી પાણી ભરાયેલા જોવા મળ્યા. રાહદારીઓ, વાહન ચાલકોને ભારે હાલાકી વેઠવી પડી રહી છે.